સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે મિત્રો જવાનું છે મહાદેવના મંદિરે કીડીયારુ પુરવા. તો મિત્રો, ધીમે ધીમે હાલા જેવી, રસ્તો થોડોક ખરાબ છે. તો મિત્રો, અહીંયા તો બહુ રોદા છે. અહીંયા કણે આગળ એક હોંકળો આવે છે, એને અમારે અહીંયા કણે ગુજરાતી ભાષામાં ખારાના હોંકળા તરીકે ઓળખાય છે. તો મિત્રો, તો આ પુલ દેખાય એ હોંકળો છે, આને અમે ખારાનો હોંકળો કહીએ છીએ. જો આ તમે જોઈ શકો છો, જો આ પાણી હજી પણ ભર્યું છે, આ બાજુથી પણ ભર્યું છે. અને મહાદેવના મંદિર પાસે નાનું એવું એક જંગલ છે, જો તમે જોઈ શકો છો. આ ખાડા કરેલા રહ્યા, એમાં નાના નાના ઝાડવા બીજા વાવવામાં આવ્યા છે. તો આ બાજુ હોતક છે, જો તમે જોઈ શકો છો. તો બાવળ ને એવા. હવે અહીંયાથી મહાદેવનું મંદિર થોડુંક દૂર છે, હમણાં તમને દેખાશે, સફેદ કલરનું છે. જોજો મિત્રો, બાવળ આડા આવે છે જે. સો મિત્રો, દેખાય એ જોઈ શકો છો. જો સામે રહ્યું, જો આવી ગયું. ના બાજુમાં એક ચબૂતરો કરવામાં આવ્યો છે, ત્યાં કણે પક્ષીઓ માટે સણ ભરવામાં આવે છે અને રોજ સવારે નાખવામાં આવે છે. આ મહાદેવનું મંદિર છે. જો અહીંયા કણે નાના નાના ગલુડિયા છે, કૂતરા છે, એના માટે રોજ સવારે ના કણે રોટલા નાખે છે. તો મિત્રો, હવે સૌ પ્રથમ પહેલા અહીંયા દર્શન કરી લઈએ. મિત્રો, હવે આપણે દર્શન કરી લીધા છે, તો હવે કીડિયારું પૂરી નાખીએ. મંદિર પડખે નાના નાના કીડીઓના ભોણ છે ત્યાં કણે. અહીંયા કણે નાના નાના દર છે મંદિર ફરતે ફરતે, ત્યાંથી પછી કીડીઓ ખાઈ જાય છે. અહીંયા પણ છે જો.
અહીંયા આમ નાખવીને એટલે કીડીઓ પછી ખાઈ જાય, નાના નાના દરમાંથી બહાર આવે. આજે થોડું મોડું થઈ ગયું છે, અંધારું થવા આવી ગયું છે. અત્યારે અંધારું થવા આવી ગયું છે, દર નથી દેખાતા કીડીઓના. ઓમ નમઃ શિવાય. તો મિત્રો, હવે આપણે કીડિયારું પુરાઈ ગયું છે, તો હવે આપણે ઘરે જવાનો સમય થઈ ગયો છે. તો હવે આપણે ઘરે જઈશું. તો મિત્રો, હવે આપણે કીડિયારું પુરાઈ ગયું છે, તો સાંજનો સમય છે, તો હવે આપણે ઘરે જવાનો સમય થઈ ગયો છે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ. હવે મળીશું ફરી નવા વિડીયોમાં. Okay, bye bye.